નમસ્કાર મિત્રો, હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. આજે શું કામ કરી રહ્યું છું તમને લોકોને દેખાડું. આપણે ખેડવાનું જઈએ છીએ ટ્રેક્ટર લઈને. આપણું ટ્રેક્ટર ખારેકના રોપા વાવવા માટે આપણે જે જગ્યા ઉપર લાકડા નાખ્યા હતા એ સળગાવવાના છે અને ખેડવાના છે. બાકી આ ઝાડ જો, આપણી બાજુ આના આખા આખા ડુંગર હોય અને આ બાજુ જો અને મોટા કરે છે આવા ઝાડને વાવી વાવીને. તો બસ આપણે હવે ફટાફટ જઈએ, આપણું ટ્રેક્ટર લઈ અને ત્યાં જઈ અને ખેડવાનું ચાલુ કરી નાખીએ. તો દોસ્તો, આપણે અત્યારે આવી ગયા છે આંબાની અંદર. જો ખેડવા માટે આ રહ્યું ખેડવાનું છે, આ દેખાય. તો કચરો સળગાવી દીધો છે, તો હવે હું ખેડવાનું ચાલુ કરી નાખું ફટાફટ. તો દોસ્તો, આપણે ઉપરનો ભાગ ખેડી નાખ્યો છે. જુઓ કેવો ખતરનાક થઈ ગયો. આ બાજુ આટલું આપણે બધું ખેડી નાખ્યું છે. આ બાજુ ઝારવાળું આપણે પહેલાં ખેડ નાખ્યું, તો હવે અહીંયાથી આ ભાગ હમણાં આખો ખેડ નાખ્યો. રોટાવેટર ફરાવી દીધું, સાફ થઈ ગયું કમ્પ્લીટ. તો હવે કચરો સળગાવી નાખું. આ બાજુના ઢગલા છે, પછી આ બાજુ પણ થોડુંક થોડુંક જ્યાં ખારેક વાવવાની છે ત્યાં ત્યાં ખેડી ખેડી નાખું સળગાવીને. આપણે આવી ગયા છે રૂમ પર. હવે નળની અંદર ટ્રેક્ટર રાખી દીધું છે, ખેડવાનું પતી ગયું છે, આપણે ખેડી નાખ્યું છે. હવે આપણે જે રૂમ પર 1 પણ વાગવા આવ્યો છે, જમી લઈએ પછી બીજું કામ કરશું આપણે. તો આપણું આજનું કામ થઈ ગયું છે બધું પૂરું ને હવે હું નાહી લઉં, નાહીને પછી જવું છે વાળ કપાવવા માટે આજે બજારમાં. દોસ્તો, આપણે આવી ગયા હતા વાળ કપાવીને રૂમ પર ને અત્યારે હવે સૂઈ જઈએ. આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. ચેનલ ઉપર ન તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ છીએ બીજા બ્લોગમાં. બાય.